જીતે भी लकड़ी मरते भी लकड़ी, एक तमाशा लकड़ी का, जिसमें तेरा जन्म हुआ।
કટાલા લકડી કા.
હા, આવડે થાલે. હા
ભાઈબંધ, ઓ ભાઈબંધ, કેવું હ?
હો રે, સારું, પણ નીકળ શેરો ના પાડતો તું.
વારેલું હ કોઈ લ્યો ભાઈબંધ ને અરે આવું કે
ના ના, એ તો કૂતરા જાય યાર, તું આમ ફરી ના જા.
હું આવી જાઉં તું તા.
હા, હવે ચા પીવી?
હા,
આમ ફરી ના પણ
આમાં ભાઈબંધ ને પૂછો લ્યો આર્યા પા.
એ તો લે, આ બંધ થઈ ગયું બસ. લે, આમ ફરી ના.
હા હે ને ભાઈ, હું આમ ફરીને આવું.
હા, હોવે શેડો પારા.
હા, હાલ જ આવું હે.
આ તો ભાઈબંધી નિભાવું એટલે કોઈ ના આવવા દઉં તને. હાય, છેટલા રહ્યો લે આ રહ્યો.
હા લે ભાઈબંધ, આ કૂતરું વાહન પર હું ફૂટા તું એ.
અરે તોડી ચમ પણ હલે કૂતરું આમ પર મારે નો માલ દેવું તું કે ના કર્યો તે તો.
ઓહો, તો તો વધારે કર્યો જ મને.
હા, અને ચો જ્યાં હતા
હા, નહીં, આ ખેતરમાં ગયો તો.
ખેતરમાં? હું એ લે આપણો પણ પાવરો હે ને નેકળી જાય ત્યાં હમ કરી દઉં થોડુંક.
વાહ, ઓહો, એવું હે?
ઓ ઓય, હમ કરી એટલે હું આ તો ખાલી પકડવાનું બનાવું.
તે ચો દોઢો હતો તો.
હા, એટલે દોઢો જોવા ત્યાં પાવરો આમ નહીં કરવું, કામ કરવાનું આપણે.
હા, ના ના, તાર કઈ સાચી વાત, બરોબર.
હા, અને હું આ તો ચોક પાવરો નહીં, આ તો હે ને પાવરમ કોમ ના આવે તો રાતે ચોક નીકળ્યા હોય ને તો ટોકો હંગત સારો, ગમે તેવો ભાઈબંધ કહેવાય આરો.
પાવરો તો એ વાત સાચી હો ભાઈબંધ, એ વાત. હા, હું એ ભાઈબંધ નહીં.
પણ તાર કરતા વધારે આરે કોમ આવે, કારણ કે તું તો હુઈ ગયો હોય, આ એક ના ડોશી આવવા દે કે ના આવવા દે, પણ આ ટોકો હંગાતી હોય ને તો કોમ આવી જાય.
એ ભાઈબંધ, હું રહ્યો ને, તું ગમે ત્યારે બોલાય ને તોય આવી જાઉં.
હા, અલે બોલાવતી તો પણ તો ચકરો થયો ને તલવાર ઘેર પડી હોય શું કરવાની કે મારે
એ વાત સાચી, પણ હું તારો ભાઈબંધ નહીં? તું મારો ભાઈબંધ ને હું તારો ભાઈબંધ.
ભાઈબંધ ખરો. હોલે આમાં પેલું ગીત આવ્યું તું ખબર?
ભાઈબંધ, પેલું ગીત મને આવડે તો, હે મારી જોરે બેનારો કોઈ દી પાસો નહીં પરે, અમારી ભાઈબંધી એવી કોઈ તોરાઈ નહીં શકે.
હા, ગાજે ગાજે. હા, બરોબર.
એરું જ ગીત તાન.
પણ એને પાછળ લીધી નહીં આવતી.
એ તું ગઈ નાખ ભાઈબંધ નું તાન.
અલે થોડી ગાયો તાન તું.
હા તો ગોતા
ભલે ડરાવે આ દુનિયા ભાઈ બન કોઈથી નહીં ડરવાનું, ભલે ડરાવે આ દુનિયા ભાઈ બન કોઈથી નહીં ડરવાનું, આપણી ભાઈબંધી એવી છે કે કોઈ તોડાવી નહીં શકે.
કોઈથી નહીં ડરે નહીં શકે. હા ભાઈબંધ,
ભાઈની વેરી દુનિયા ને દોસ્તીની શું ખબર, ભાઈની વેરી દુનિયા ને દોસ્તીની શું ખબર, નથી ચાલતું અમારે એકબીજા વગર.
ઓહો, સાચી વાત હો ભાઈબંધ.
એટલે તું હા એ ગૌ બરોબર, તું તારી ના વેચો મને વગાડે.
ના ના, તો
બાકી જો કહેવતમાં એવું હોય કે લાકડી હે ને બીજો ભાઈ, પણ આ ધોકો હોય ને તોય ભાઈ કહેવાય.
ના ના, કે સાચી વાત આમ તો.
આ લાકડી એક પડે ને એટલે પગ નોખા થઈ જાય.
હા, ના, એ વાત ખોટી, પણ આ લાકડીની શું તાકાત છે કે આપણા પગ નોખા કરી ગઈ?
ચમ અલે કરી નાખે યાર, તને ખબર જ પડતી નહીં. સાચું.
તું તાર ભાઈબંધ ના હજુ હરખી રીતના ઓળખતો નહીં કોઈ યાર.
અલે એટલી બધી તાકાત આવી જઈ તાર?
મારામાં એટલી તાકાત, આ તું લાકડી મેલી મને કોઈ ના થાય, વરી જાય લાકડી,
હા, પાજી જાય લે, પાજી જાય.
વરી જાય વરી.
અલે તને હજુ ખબર નહીં પડતી, તું મારા કરતા નેનો હશે તું. જા તા.
અલ્યા તું ભાઈબંધ હરખો પણ ઓળખતો નહીં તું મને હો, હરખી જ ના નહીં ઓળખતો તું મને.
તપાસવું આપણે તપાસવું.
હા ના એવું તપાસાય નહીં, તાર લાકડી વરી જાય પછી હોય, હું નવી ના લઈ આલું છું પછી હોય.
હા ના વાળા લે, આ તો હે ને અસલ મજબૂત આવી જો ખાલી.
હા હા તો આભાર, હું કહું હા, આપણે લે એકબીજાની તાકાત માપી હેડા જાય.
હા હાલે કશું ના થાય મને, જો ખાલી ચોર જો. આ તો મારી લાગે એટલે મને કશું.
હા લાય હું ચો ભાઈ કહેતો નહીં કે વાગી આમ કરીને ભાઈબંધ આમ દીધું, ભાઈ ગામમાં વાતો નહીં કરવાની હો.
હા ના ના, એ તો આપણે બેની વાત કોઈના જોડે જા હાય નહીં. તમે તાર દેજો.
હા તો આપણે બે ભાઈબંધ કહેવાય એટલે
હો બે દે.
ઉભો રે હો, ઉભો રહેજે.
હા છે વાત બૈરામ રહે ચોકન રહે તું.
ના પગ ઉપર દઉં.
હો હો પગ ઉપર દેજે ખાલી, પગની તાકાત માપવી પડે પેલા.
હા ના ના ના, આયો ગમે તેવો કહે ભાઈબંધ કહેવાય, પણ મારે હવે રહીને જ દેવાય.
હા દે
હા લે ભાઈબંધ
હા દે દે.
ઉભો રહેજો.
હા હા, તારા હાથમાં તાકાત જ નહીં, વાજી જ નહીં બોલ મને.
હવે તો ભાઈબંધ તું મારો એટલે અંતર ના વાગે, તો લાકડી જેવી કહેવાય.
હા હવે લા આપો, હું તાર તાકાત માપ. હા તાક જો હવે હું અલ્યા.
ના હા પગે ના વાગે ભાઈબંધ.
હા હા તો હા લે તા.
હવે દે લે દે ભાઈબંધ.
જો હાલ તાકાત, ખાલી મારા હાથની તાકાત જો, તારું તાકાત જ નહીં.
આ ભાઈ ભાઈબંધ હું કહું પણ હું કહું ભાઈબંધ ચો જે લે ભાઈબંધ.
હા હા હા,
હા ભાઈબંધ, મેં તો તને હવરા રહીને દીધી હતી, કહું ભાઈબંધ એટલે પછી એ તો હાચુકલી ઠોકી હો ભાઈબંધ.
અલ્યા તાકાત એટલે તાકાત, એમાં પણ સાચું ખોટું ના હોય.
ઓય એ મૂર્ખાઓ કરો લાકડી.
હા પગે નહીં સીધો થતો ભાઈબંધ.
અલ્યા મૂર્ખા નહીં, તાકાત માપે.
એમ તો તાકાત તો અમારમાં બહુ હો.
હા શું કીધું?
તાકાત તો અમારમાં હા હો.
તમારે મેં તાકાત થઈ કશું ના આવે તમારું માઇક આંગળી.
ચાલ.
હું કેવું?
હા જેઠાલાલ તમારું કોઈ ના આવો, વાત કરો હોય આવો.
હા હા, તમારું કોઈ ના આવે, હોદ ના હોય ને તો હું એકલો પાડી નાખું.
ઓહો જણા
ઓ બાપા રે,
આ તાકાત જોઈ નહીં હજુ મારી હો તમે.
માપીએ તાકાત માપીએ.
હાથ કોઈ હાથમાં ના આવે ને તો.
હા અભિયા લાવ ઉભા રહ્યો, હા ઉભા રહ્યો.
હા બાજ આવો તા. એ ઓય નહીં ઓય નહીં, તાકાત માપી હોય તો આમ ફરી ના આવજો, કારણ કે આ શેડું કૂતરો માટે મોસો માટે નહીં.
ચાલ. હા તમારી તાકાત અભિયા બતાવી દઉં. હા યાર અભિયા તમારી તાકાત બતાવ, ઉભા રહ્યો.
હા જાઓ. અલ્યા ભાઈ ભાઈ હું કહું ખબર, તાકાત પણ તાકાતમાં પગ ભાજી નાખ્યું એકાદો.
હા હા
શું કેવું?
હા, માર જેવું કરીએ નહીં.
હવે તને વાજી જ નહીં.
ના વાજ્યું તો નહીં વાજ્યું પણ એટલું બધું.
હા હા હા
આ તો માર પર કાઠો
હા તો વાંધો નહીં.
ના વાગે ને એમ તો.
જેઠાલાલ તાકાત અલ્યા તમારા પગ છે ને પેલા હાહો આવે ને હાહો એવા.
હા તાકાત તો હે શું સિંહ જેવા પગે સિંહ જેવા હોય.
હા સિંહ જેવા તે સિંહના હા આમ કોઈ ફેર નહીં, કારણ કે હા
તાન
હા
ને પેલી વાર્તા જેવું સિંહના સસલું છેતરી નતું ગયું, હાહો છેતરી ગયો તો જેઠાલાલ.
હા હોવા જ ના તાન.
એ તો હવે એ સસલું હતું, આ સિંહ ઓરિજિનલ સિંહ હો.
હા ભાઈ બન ઓમાય આમ તો વાન તાકાત નથી માપવી, પણ હવે માપવી પડશે એવું કેવું.
ઓહો હા શું કયો? હા હા, માપી એટલે ઈ નહીં ખબર પડે.
હવે આપણે લાકડીની ગેમ કરી દઈએ, ઓને રમવી આપણે લાકડીની ગેમ કહીએ.
હા
જેઠાલાલ, આ લાકડી છે ને એ ગેમ કહેવાય.
હા
શું કહેવાય? ગેમ.
ગેમ લાકડીની.
તમે તાર તાકાત માપવી?
હા, માપાની બહુ તાકાત હો, માં કીધું જ ખરી તમને.
હા, એક જ લાકડી જાય હો, પણ અને એક માં ભાઈબંધ દે તાકાત
એક
હા હા
આ પગે ને પેલા પગે માપશું. હે
હા હા,
હવે એકલી ના દે તોય મને કોઈ ના થાય હો.
સાચું
હા તું કોઈ ના થાય.
રહેજો આમ,
લ્યો ઉભા રે, દે દે.
દ્યો તાન.
પણ બીવાતા નહીં હો
હા ના બીવાઈએ અમે.
ભાઈબંધ. તું શેટો રહેજે કે તને પડશે પાછી ચોક વચ્ચે.
આટલો હવે કલાક ના હોય એમાં.
હા, અલે તાકાત માપવાની યાર, નહીં આ કોઈ રમત કરવાની,
હવે આમાં કોઈ થવાનું નહીં એમાં શું વળી તાન
કશું નહીં થવાનું. ઉભા હું ઘર દોસ્ત જો હું કેવું
ગરદો નહીં, આપણે લાકડીની વાત થઈ છે.
ચાલો ને ચેક કરવું પડે શરીર જેઠાલાલ.
હવે આપણે લાકડીની વાત થઈ, ગરદાની વાત નહીં થઈ હો ને આપડે.
એમ નહીં, તમે ત્યાં ગરદો ના વાગે હું કેવું ભાઈબંધ, તો લાકડી આપણે જો તાકાત તો ચેક કરવી પડશે.
હા, સાચી વાત ભાઈબંધ.
હાલે
આ દઈ દો લ્યો, હું થાય
કશું નહીં પોપટલાલ, આમ પર જાઓ જેઠાલાલ.
હા લ્યો લ્યો.
અલે તારે સાચું ભાઈબંધ જેઠાલાલ કોઈ નથી
હવે તમારા ખોખા જેવા હાથ આમાં શું થતું હશે?
સાચું?
બસ મા ભાઈબંધ ના ખોખા જેવો હાથ એમ કીધું ભાઈબંધ.
ના ના, વાત સાચી, કારણ કે ખાવાનું ખોરાક ઓછો જ મારે.
વાહ,
તમારે કોઈ નહીં ખોરાક હો.
હવે લાકડી ચેક કરી
આ દઈ દો
હા લાગ.
ભાઈબંધ, લે હવે તું તાકાતમાં.
ના ભાઈબંધ, તું મેલ કા.
હું હાલે પોપટલાલ તમારે યાર.
અલે હું કરો એ લાકડી લઈ?
હા, ગેમ રમે આવવું હોય તો આવો તમારે, હે રમવું હોય તો
હા,
તમે આવો વાયકન.
અલે ભારે આવ આવ ભારે.
આવતા રહ્યો રમવું હોય.
હા આવો તે ભાઈબંધ, તું મેલ પેલી.
હા અલ્યા ભાઈબંધ તું મેં
વાહ,
હવે બે માં ગમે તે દેખો, મને ફરક નહીં પડે.
પણ હું મેલે ને તો આરે વરીને પછી વાઈ નાઈ જાય ઘરે, ભાઈ આવશે નહીં વરીને તો
ઓવે
ઓય,
તારે
ના ના, તમારે પેલી ભે બોલી રહી જજો, તમને
આ નાચો આવો નાટક લાયા હો.
તમે હેડ દો.
બોલાવે
ઓય બંધા ઘડીક બંધા.
બોલાય બોલાય કરે અહીંયા, તમે ઓય આવતા રહ્યો.
એ તો હું આયા ને એટલા બોલાય બોલાય કરો.
એવું કે ખરા કે પોપટ
હું
આમાં.
એમ કે. હા
હા
તાન તાન કે
અલે એમ નહીં કહેતી. અલે ખોન મેલો કે ભૂખ લાગી એમ કે.
અલ્યા તારે એવું ના કહેવાય યાર, એવું ના કહેવાય ભાઈબંધ, તને તો ખબર નહીં.
હા
હવે તમે આપણે ચાલુ કરો હેડ તમે.
લે ભાઈબંધ.
પોપટલાલ, આમાં હું ખબર રમતમાં લાકડીની તાકાત કેટલી હે, તમારી તાકાત કેટલી હે, એટલે ભાગે પગ ભાગે જોવાનું.
હા, ઓહો, એમ તો હું તો કોઈ ગોઠે એવો નહીં, એકદમ મજબૂત મને હું.
હા અલ્યા પોખું વેરે જ યાર.
હુવા અલે કશું ના થાય.
હા પોપટલાલ, તમારે કામ નહીં, ઘેર જઈને જો હુઈ દો.
એક કામ કરો,
અલે એ મજબૂત હાટકો હે એમ તો.
એ ઉભા રહ્યો માં ભાઈબંધ કોક કે.
એમ નહીં, તમારી બેન તાકાત માપે, અમારા ભાઈબંધ છે ને એ જેઠાલાલની તાકાત માપો અને હું તમારી તાકાત માપું.
હા હા
હો
હા હા,
હા માપો માપો, આપણે નહીં બીવાતા એમ તો આપણે નહીં વાગતું.
લે ભાઈબંધ, તું જેઠાલાલને ફટકા.
જેઠાલાલ હા ઘરે ના જતા રોતા રોતા.
હા
હા તમારે જેવા જાય અમે નહીં.
ના જાય યાર, એમ તો તાકાત ઘણી છે, 10 જણાને ના ગોઠે, 100 જણને ના
તારા હો
હા ભાઈબંધ ખબર હું કેવી લાકડી મેલું.
ગોઠે. મને શી ખબર હે તાર તાકાતની?
હવે ટાઈમ પાસ ના કરશો, રે દો.
હાલ ખબર ના જાય
હા લે, રોઈને ઘેર ના નાઈ જતા પા.
હવે અમે એવા નહીં, રે દો રે દો.
લે, એમ તો 10 જણ 100 જણ હોય ને તો ના ગોઠે.
તારા
હા લે આળા તાનો.
હા અલે આ જેઠાલાલ તો ભય પડી ગયા.
ફરે ને ભાઈ મેં એવું કીધું તું.
હા હા, અરે પાય પડી ગયા લે, આપણે ના પડીએ.
હો પડે સાચું. લા હવે લા પોપટમાં
હા ના હું દે. લ્યો હવે પોપટલાલ ની વારી જોઈએ.
એ આ તાળીયું ચાલ લાયા?
એ તો એમને ખાય પોપટલાલ પેલો ચો જો હાથો બનાવતો હતો.
વાહ,
લે આવજો,
વાહ, તો
હાથો બનાવતા હતા.
આપણે પોપટલાલની તાકાત માપી લઈએ.
આ રહ્યો આ તો. લ્યો.
આમ ફરી જાઓ.
ઓમ.
હોવે.
અલે આ તારી આ ગેમ નહીં રમ્યા જેવી, હું અહીં ખાઈ જવું પડશે.
અલે અરે પોપટલાલ તો આડ્યા
એ આવું પેલી પે બોલાવે મને.
સાચું.
ઓવા ઓવા.
પોપટલાલ ની પોખે ઉડી ગઈ.
જેઠાલાલ કોઈ નહીં થયું.
હા, આમાં કોઈ ના થાય, રમવામાં કઈ તાકાત જ નહીં.
સાચું.
તો તમે મેલો એમ કરો, ઉભા થો, ઉભા થતા નહીં રે, મેલો એમ કરો.
હા, ઉભા તો કરો એક.
લ્યો, હા ઉભા કરું લ્યો.
ઉભા કરો, ઉભા કરો.
લે ઉભા થો કે
અલે અલે આ ચમ ગાય ચમ આમ કરી રહી? બંધાય તો અમે આવા ડોશી લઈને.
શી ખબર, આ જેઠાલાલ તો ઉભા નહીં થાય તાર લ્યો.
હે ઉભા નહીં એટલે હું ખબર આ પગ વળી ગયો છે ખાલી.
હા હા, પા કે કોઈ ના થાય લ્યો.
ઉભા હવે હાચું નહીં મારતો,
કોઈ ના થાય.
હવે તો
તમારે તાકાત નહીં ભાઈ. બસ.
હા તમે જો તમે હજુ તાકાત બહુ હોય જેઠાલાલ, બહુ તાકાત.
કાસકોલી મુઠા હું કરી લે?
લ્યો લ્યો,
અલે આ થાય જ્યાં બા તમે ચમ ધોળીને આયા પણ?
લે ચમ મારતા તા વાને?
હા મારતા નહીં, અમે
મને ચમ મારતા તા એમ કે?
ઉભા કરો ઉભા.
મારતા નતા જ્યાં બા હાચું.
એટલે આ મૂર્ખા હું કર્યું હતું એ એમ કે છે?
અમે નહીં જ્યાં બા, તમે દોડીને આયા, અમે મારતા નતા અમને હાચું.
આ તમે બે રહ્યા ને કોક નું કોક રોજ નહોતું તો કરો જ છો.
હા
લે આજે આવું કર્યું તમે એમ કેજો મને.
શું કરતા હતા ખબર? ગેમ રમતા હતા, લાકડીની ગેમ.
જ્યાં ભાન કોઈ ખબર ના ને એમની બોલો.
આ તો લાકડીની રમત હતી, કેમ ખબર?
રાખવી નહીં રમત.
તાકાત કરતા વધારે તમારે માફી
ઓહો, મારા જો તાકાત માપવા આવશો ને તો જેલના હળિયા ગણશો.
એ મારા ઘરે આ તો રમત કહેવાય. શું કેવું ભાઈ? પણ
રમાતા પણ આ હવે તમે બેનો જેલના હળિયા ગણવા પડશે.
હા રમત જ કહેવાય.
રોજ તમે કોક નવું નવું કરવાના.
ચા પણ શું કરવા?
આ જેઠાલાલ શીખાવ પગ ભાઈ ના શું કર્યો? ઉભા થાય કે નહીં થાય?
હે ભાજી ગયા, ભાજી ગયા.
ઉભા થાજો જેઠાલાલ. જેઠાલાલ શું થયું પગે જોજો?
હા, ભાગી ગયા.
હા,
હે અલે તાર જેઠાલાલ તાકાત નહીં.
હા,
તમે શું કહેતા હતા?
પાવ કે
તાકાત જઈ તેલ પીઓ. તમે શું કહેતા હતા? ગેમ હું ગેમ રમતા હતા ની?
ગેમ રમતા તાકાત માપતા લા, જેઠાલાલ તાકાત નહીં.
અલે એ તાકાત ના જોયે, લાકડી કોઈ ખોખું નહીં તો હાડી કાઢી કાઢીને તેના પગ તો ભાઈ જાય કે તાર હું નહીં ખબર પડતી
હે હે અલે આમાં મતલબ આ તો રમત કહેવાય તાને.
જેઠાલાલ.
જાઉં તાન જેઠાલાલ હવે ના રમ.
જેઠાલાલ કે મને કોઈ ના થાય.
અલે આ પગ ભાઈ જા ચોય જહલે રે.
હે
તમે બે ઊંધી કુકલી હે તમે બેનો તે. હવે
પણ
આ તો અમાર રમત હતી.
જેઠાલાલ ને આપણે મારી વાત, હવે આ જેઠાલાલ ને હું અહીં ડાયરેક્ટ ગાડી કરીને પેલા પોલીસ સ્ટેશન જવું હોય.
જાઉં તાન ઘરે. હા હે
તમે બેન જ પુરાઈ દેવા પેલા કહો જેઠાલાલ ને
એ જેઠાભા આવું તો ના હોય, એમ પૂછી
ના રે એવું ના હોય યાર,
અને કેસમાં લખાવું હા કે એમનું ઘર પડાઈ લેવા માંગતા હતા, બે જણા પગ ભાઈ નાખ્યા.
જો પેલા ગેમ રમતા હતા.
લેલો જેઠાલાલ, લેલો ગાડી.
ના યાર એવું ના કરાય યાર, તમને ખબર છે. આપણને એક કામ કરો જ્યાં ભાઈ.
શું કેવા કયો
અલે જેઠાલાલ નહીં હેરેકતા
ના હવે નહીં હેડા.
જેઠાલાલ? હવે પડ્યા હેઠા. શું કેવું?
અલે એમ નહીં જ્યાં ભાઈ હાચું આરામ કેતા ખબર કે હું 10 આવે ને તો એના ગોઠું ને હું આવે ને તો એના ગોઠું,
હ,
હા એમ કેતા હતા.
આ લાકડી મને શું કરતી હશે એમ કે.
એ વાત સાચી, પણ હવે પેલી પોલીસ સ્ટેશનમાં પેલી રહી ને એક જ કાફી હે, 10ની જગ્યાએ એક જ કાફી રહી તમારા માટાવાની. હવે તમે સુધારી દે, આજ કેસ કરી દે.
એમ નહીં જેઠાલાલ,
હા
હા,
તમને એક લાકડી વાજી તાર ના કહેવાય કે મને વાઘ હતા.
કેવો તો પણ મારે તાકાત નું અભિમાન આવી ગયું.
ઓ
હા, તો આમાં પગ નો ઘા કર્યા જાઓ તાર.
આ એ લસણ તો ઓછા ને કાગળના વાઘ થયા આ હવે.
તે હું કહું જાઓ તાર, જ્યાં બા મિલતા હોય આપા રમત નહીં રમવી. હા
એ રમત વાળી પેલા ખાટલો લેતા હોય ને, હવે અમને દવાખાને લઈ જવા પછી પેલા હું પોલીસ સ્ટેશન લઈ જઈને પેલા તમે બેના અંદર કરાવીને ખર્ચો ઊંધી લેવડાય.
સાહેબ ખર્ચો આલજે તાનું કીધું.
લે
તે વધારે તે દીધી, તું વધારે આલજે.
ના અરે મને એવી શી ખબર તાર.
હું તો થોડો તક જ આલે.
એમ નહીં અમાય તો તે કીધું તું કે આ રમત રમવી અને તે ભગવાન વાત તે કરી હતી
હા હા, તે પૈસા આપણે બે થોડા થોડા હાલ દેવું તો.
એટલે હાલવા પડશે એવું કીધું.
હું પેલો મોચો લઈ જવો પછી ને.
આ કા ચાણો પા નહીં સોર આપણે હાલે પણ જેઠાલાલ હવે હા ને છોડી દેજો શેઢાય અમારા ગજ નહીં વાગે તમારા, કૌ છું વળી જાજો હતું એ
હા, ચોક ફરિયાદ કરે જ નહીં.
એ પાસા રે.
પાછા રે, ના કરતા સિંહના ચારા રે.
અલ્યા તારી હજુ અમને પાવર જતો ને, પણ જે શેઢા જોડે જે શેતર હે ને એ બધા વેચી મારજો ને, ખર્ચો આલવાનો તમારે હવે.
હા ના ખર્ચો તમે હાલવા છો ના પાડી એમ લઈ લેજો
હા, હાલશું.
પછી પછી હું ગાવાનું?
તમે તાર જાઓ. હા
હવે શેઢા તો જતા રહ્યા પછી.
ઉભા, હું મોચો લેતા આવું.
હા ચાલો થોડો હેડો.
અને એ આપણે ના લાવવાનું હોય તો ક્યાં પર લાવો.
એટલે ભાગ્યા તમે તો તમે જ લાવો કે લે.
હા હા એ તો મારા ભાઈબંધ લાવ્યો.
લ્યો, હા, કાંઈ કોઈ જાઓ આમાં.
હા
એટલે ઊંઘવા નહીં, દવાખાને લઈ જવાના. હા
હા, તે દવાખાને લઈ જઈએ.
અરે પણ હું અહીં તો ઘરે લઈ જવા પડશે કે બે જજો જેઠાલાલ.
બેહારો તો ખરી.
જા.
હાલ લે.
આ
શું થયું?
દુખાય.
અલે તાર આવી રમત રમવા ના આવતા તો માઈક આંગળીઓ
તો કાચ તો લઈ મુઢા તને નહીં ખબર પડતી આવી રમતો રાશી તું એ કોકના પગ
એમ
ઓય ઓય,
નોખા.
નહીં એ કહેતા હતા. લે હાલો હવે.
પગે ના પકડશો.
હા એ તો અમે મેલ દઈએ.
હા હા હા, ઓય પકડ.
આ બાબા રે
અરે તને તો ખબર જ નહીં પડતી કે પગ નોખા થઈ જાય તો પગ ખેંચી લે.
આ અરે
લે આડે નહીં.
સીધો થઈ જાય.
ભાઈબંધ લે રવા અમને ઘરે મેં લઈને દવાખાને લઈ જવા.
હા,
એ ઘરે નહીં, સ્પેશિયલ છે દવાખાને મેલવા આવવું પડશે. લે આવો ઉપર લે ખાટલો.
હા યાર ને વાય તો લઈ લ્યો.
હા, લ્યાડો, આવો હાલો.
હા લે હાલો હવે.
એક તો ગામમાં કોક નું કોક નોતું કરતા જ રે.
હા હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.